લો લો તો નાખી દો.
હલો દોસ્તો, welcome back my YouTube channel. કેમ છો બધા? હેપી હોળી ને અમારા તરફથી અને મારા પરિવાર તરફથી તમને બધાને હેપી હોળી, હેપી ધૂળેટી. તો આજે અમે હોળી બાળવા જવાના છીએ, તો તમે જોતા રહો, આગળ તમને બતાવું કેવી મજા આવે છે હોળીની. અને હા, એવી જબરજસ્ત મજા આવે છે ને દેશી લાઈફ સ્ટાઇલમાં, તો તમે જોતા રહેજો અમારી કેવી રીતે હોળી પડે છે. અને આ તમારા ભાભી છે અને આ ગટુ છે, સુઈ ગયા છે અને તમારા ભાભી બહુ શરમાય છે વિડીયોમાં આવવાનો. તો કેવી મજા આવે છે આગળ જોતા રહો અને જોવા મળશે તમને દેશી હોળી. તો ફર્સ્ટ વાર દેશી હોળીનો વિડીયો લઈને આવી રહ્યો છું દોસ્તો. તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ, લાઈક, શેર, સપોર્ટ કરી નાખજો. તો ઓકે, હવે નીકળી આપણે જઈએ જ છીએ હોળી બાળવા.
મસ્તી મસ્તી જો હોય તો મસ્તી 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 એ બસ બધાની
કંટાળો આવે બેહી બેહી રહીને, એવું થાય. શું કેવું, ફરી લેલા મોણાને નહીં ગમે એટલું કરવું
સફળ એમ.
હવે મને ઓફિસે બે વખત હું નહીં બે કોઈ દન ગાડી અંદર.
એવું.
લો લો તો નાખી દો.
નાખી દો, નાખી દો.
એટલે લાવેલો છું કઈ આપણે થોડું.
કાકો આપણું વગાડે એવું કહું ને.
નાખી રહેવા દે.
સાહેબ, અમારા ગામડાની વાતો એટલે જુઓ, સીધા સીધા મકેમાં વાટ પાડીને જે હોળી બાળવા ગયા હતા અમે. તો એક સબસ્ક્રાઈબ કરી નાખો. આવું કહું કરવા પડે હોળી.
નહીં આવો.
હાલો દોસ્તો, અમે હોળી બાળવા ગયા હતા અને ઘરે આવતા રહેલા છીએ. તો મસ્ત મજાની મજા આવી. તો આગળ જોતા રહો કેવી મજા આવી એ જુઓ. અને હા, સરસ લાગી હોય તો અમારે વિડીયોને, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો અને કોમેન્ટ કરજો. તો મળશું આવતા બ્લોગમાં અને દેશી સ્ટાઇલમાં હોળી કેવી રીતે સળગાવે છે એ પણ તમે જોઈએ છે. Bye bye, Tata. આમાં બીજી હોળી બળે છે. હાલો દોસ્તો, કેટલા વાગ્યા હશે એવું લાગે તમને? બાર ને અઠ્ઠાવન.
એ કઈ ટાઈમ નહીં બતાવતો.
ટાઈમ કઈ જ નહીં બતાતું.
ફરતી સીન શોર્ટકટ કરી નાખવા.
બાર ને ઓગણસાઠ એટલે કે એક વાગી ગયો છે અને અમને એક નવાઈની ભૂખ લાગેલી છે. હોળીની જુઓ, આ પાપડી છે, બટાકાનું શાક, રોટલો, અડદના ભજીયા અને આ ભજીયા અને આ ભાઈ બહેનો ભૂકડ છે.
મજુ ખાવું છે.
બાર વાગે ખાવાનો ખાવાનું કે હવે ખાઈ લે. તો વિડીયો કેવો લાગ્યો પણ કહેજો અને મજા આવી તો મજા આવી છે. Okay, bye bye, Tata.